માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએથી જ આવી છીએ ધોરાજી. ધોરાજી શું લેવા? આપણે બે ઠેલી એનપીકેની લેવાની છે, તે આપણે ઠેલી લેવા જવાનું છે ધોરાજી. અને જોઈ લ્યો, અત્યારે વરસાદ આવે એવું છે નહીં, એટલે કીધું આપણે પાળા બાંધવાના છે, તે માટે આપણે લઈને રાખી દઈ વાડીએ. આ તો એન્ડ સુધી બની રહ્યો. હાલો આપણી ભેગા ધોરાજી. એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અત્યારે આપણે આ બે એનપીકે થેલીઓ પડી છે, જે બાર બત્રી હોળ છે, તે અત્યારે આપણે ધોરાજીથી લઈ વાડી આવી ગયા છે. જો આ ગાડીમાં આપણે આ સ્પ્લેન્ડર રહી, તેમાં આપણે અત્યારે આવડિયા npk ખાતરની ઠેલીઓ લઈને અત્યારે વાડીએ પૂગી ગયા છીએ. જોઈ લો, હવે અહીં ગાડીમાં ઉતારીને રાખી કીધું, ત્યાં આગળ વરસાદ પાણીનો આપણે વિડીયો બનાવવો નથી. અને અહીંયા આગળ પછી આપણે વાડીએ પૂગી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને જોઈ લો, આ છે npk, બરોબર, બાર બાર બત્રીસ હોળ જે વાડીએ લઈને પૂગ્યા છે. અને જોઈ લો, અને આમ સામે મૂકવી છે. આમાં આ બે ઠેલી npk છે અને બીજું કંઈ આપણે અત્યારે ખાતર લઈ આવવાના છે. એના કપામાં જ્યારે પાળા બાંધવાના થાય ત્યારે આવડું આ ખાતર નાખવાનું છે, બરોબર. મિત્રો, આપણે અત્યારે આ વરસાદની હિસાબે ખાતર આપણે વાડીએ રાખી દીધું છે. હવે જ્યારે પાળા બંધ થાય ત્યારે અમે આ ખાતરનો ઉપયોગ કરવાનો છે. આ છે npk, બરોબર. જોઈ લ્યો, બાર બત્રીસ હોળ. અત્યારે હજી ધોરાજીથી લઈને આપણે હજી આવી આવ્યા છીએ વાડીએ હજી, અને આપણે ઓયડીમાં રાખી દીધી છે. અને આપણે જોઈ લ્યો, એટલું યુરિયા વાડીએ પડ્યું છે અને આ બાજુ આપણે મેગ્નેશિયમમાં એટલું વધ્યું છે. જોઈ લ્યો, આપણે હમણાં બે દી મોર ખાતર ચડાવ્યું તે જે એટલું વધ્યું છે અને આ એટલું યુરિયા છે, બરોબર. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો કરો. હાલો, મળી ગયા તો મને નેક્સ્ટ વિડીયોમાં.